વલસાડમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા હુમલાઓના વિરોધમાં આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. બંગાળમાં છેલ્લા કેટલાક સમયથી હિન્દુ ધર્મ અને સનાતનીઓ પર અત્યાચારો થઈ રહ્યા છે. મોટા પ્રમાણમાં હિન્દુઓની હત્યાઓ થઈ રહી છે. આ ઘટનાઓ હવે હદ વટાવી રહી છે. આ પરિસ્થિતિના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદે સમગ્ર રાષ્ટ્રમાં આંદોલન શરૂ કર્યું છે. વલસાડ જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી સામે જય શ્રી રામના નારા સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું.
વંદે વંદે.
વિશ્વ હિન્દુ પરિષદ વલસાડ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે. આજ રોજ જે પશ્ચિમ બંગાળની અંદર જે હિન્દુઓ પર અત્યાચારો થઈ રહ્યા છે, એના અનુસંધાનમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની ટીમ દ્વારા કલેક્ટરશ્રીને, રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ અત્યાચારો જે હિન્દુઓ પર થઈ રહ્યા છે એને કડકમાં કડક વખોડીને અમે એ અત્યાચારો પર રાષ્ટ્રપતિ શાસનની માંગ કરતા અમે આવેદનપત્ર આપ્યું છે, જેને ખાસ આ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા આ વાતને ધ્યાન પર લઈ આગળની કાર્યવાહી સખતમાં સખત થાય એવી અમે માંગ કરી રહ્યા છે. જય શ્રી રામ, વંદે માતરમ.
આજે વક્ફ બોર્ડના સંસદમાં ઠરાવ પાસ થયા પછી જે બંગાળની, પશ્ચિમ બંગાળની સ્થિતિ ખરાબ થઈ છે અને આમાં બી હિન્દુ સમાજ ઉપર, અમારી નાની નાની દીકરીઓ, બહેન બેટીઓ ઉપર જે વ્યભિચાર થઈ રહ્યો છે, એના સંદર્ભમાં આજે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા. એ આવેદનપત્રની અંદર રાષ્ટ્રપતિ શાસન કેમ નહીં લગાવવું, આટલા મોટા કૌભાંડો થયા બંગાળની અંદર, ત્યાર પછી હિન્દુઓ પર કેટલા બધા અત્યાચારો થયા, તો અમારા બધા હિન્દુ સમાજની માંગણી છે કે રાષ્ટ્રપતિ શાસન લાગવું જોઈએ.